આપ સૌને મારા નમસ્કાર, પ્રણામ. સાથીઓ, આવતીકાલે 7 મે ભારતીય લોકશાહીની અંદર ખૂબ ઐતિહાસિક દિવસ સાબિત થવા જઈ રહ્યો છે, કારણ કે અનેક રીતે આ લોકસભાની ચૂંટણી એ આગામી વર્ષોના વર્ષો સુધી ભારતનું ભવિષ્ય નક્કી કરનારી ચૂંટણી છે. દેશના અનેક લોકો ચિંતા સેવી રહ્યા છે કે કદાચ આ ચૂંટણી એ દેશની છેલ્લી ચૂંટણી તો નહીં હોય ને? જે પ્રકારે દેશના તમામ સંસ્થાઓ, જે લોકશાહી સંસ્થાઓ છે, સંવિધાનિક સંસ્થાઓ છે, આ તમામ સંસ્થાઓ અને આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા એવું કહેવામાં આવે છે કે એના ઉપર એનો કબજો થઈ ગયો છે. બધી જ સંસ્થાઓ ઉપર એમનું નિયંત્રણ આવી ચૂક્યું છે અને એના કારણે આ ચૂંટણીઓ મુક્ત અને ન્યાયી ચૂંટણીઓ થઈ રહી નથી. દેશના લોકો મુક્ત અને ન્યાયી રીતે ચૂંટણી કરી શકે એવું વાતાવરણ રહેવા દીધું નથી. એક તરફ ભારતીય જનતા પાર્ટીના નફ્ફટ જુઠ્ઠાણાઓ લોકો વચ્ચે, લોકો માટેની, કોંગ્રેસના નેતાઓ માટેની સદંતર જૂઠ્ઠી વાતો ફેલાવવાની, ઇલેક્ટ્રોલ બોન્ડ્સના માધ્યમથી ખરબો રૂપિયા ભેગા કર્યા અને એમાંથી પણ એવી કંપનીઓ પાસેથી પૈસાઓ લેવામાં આવ્યા કે જે કંપનીઓ ઉપર ED, CBI, income tax raid કરે, જેવી રેડ થાય અને તરત જ એ કંપની કરોડો કરોડો રૂપિયા ભારતીય જનતા પાર્ટીને ડોનેશનમાં આપે. એવી પણ કંપનીઓ છે કે જે કંપનીઓ બીફ એક્સપોર્ટ કરે છે, એવી કંપનીઓ પાસેથી પણ ભારતીય જનતા પાર્ટીએ ડોનેશન પ્રાપ્ત કર્યું છે. ત્યારે આ દેશની ચૂંટણી, લોકસભાની ચૂંટણી આપણા સૌ માટે ખૂબ અતિ મહત્વની છે. આવતીકાલે 7 મે આપણા સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારમાં આપણા ઉમેદવાર માન્ય ઋત્વિકભાઈ મકવાણા માટે આપણે સૌએ મતદાન કરવાનું છે. કોંગ્રેસની વિચારધારા માટે આપણે મતદાન કરવાનું છે અને જે પ્રકારે કોંગ્રેસ પક્ષે વચન આપ્યા છે, એ પછી ખેડૂતો માટેના વચન હોય કે પછી મહિલાઓની હંમેશા એમના કલ્યાણ માટેના વચન હોય, બેરોજગારી ઉપર પ્રહાર કરવાના વચનો હોય, દેશમાંથી ગરીબી દૂર કરવાના વચનો હોય, આ બધા જ વચનો આપ ખૂબ સારી રીતે જાણો છો. તો મારી આપ સૌને વિનંતી છે કે આવતીકાલે આપણે સૌ સાથે મળી અને પ્રચંડ મતદાન કરી અને આપણા ઉમેદવાર માન્ય ઋત્વિકભાઈને જીતાડીએ. એ જ આપ સૌની મારી અપેક્ષા છે, સૌને મારી પ્રાર્થના છે. જય હિન્દ, જય ભારત.